હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં?
ફાઇનલી આજે અમારે આજે
મજામાં થઈ ગયો. તો આ આપણો પહેલો વ્લોગ છે આપણી નવી ચેનલમાં, તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મારું મોઢું સારું આવે કે નહીં આવતું એને ખબર. આ જો આ ભાઈ અહીંયા વ્લોગ બનાવે છે.
એના વ્લોગ શરૂ કરે પર અંકિતભાઈ બે વ્લોગમાં આવે છે, ઘડીક આ ફોનમાં આવે ને ઘડીક આ ફોનમાં આવે.
હા, તો હાલો આપણે જઈ દરિયામાં. તો અત્યારે મેળ આવી ગયા છે ફાઇનલી. તો આ વ્લોગ બનાવે છે ને હું વ્લોગ બનાવું છું. એ એની નોકી ચેનલમાં મેક છે ને હું મારી નોકી ચેનલમાં મેકીશ.
તો હાલો દોડીને આપણે આગળ.
લે આ પાછો એક્ટિંગ કરે. તો તો હાલો આપણે દોડીને આગળ થઈ, આગળ ના થવું વાહે રહી.
આગળ જ થવું આપણે વાહ રહેવું.
હાલો પાણી અત્યારે પાણી પીવા ઊભા રહ્યા ને એમાં પાણી ભાગમાં ન આવ્યું ભાઈ, બધું પાણી પી ગયા.
મારા બાપ નહીં એવો
આના ભાગમાં થોડું થોડુંક તો પી લીધું, મારે તો આમને આમ રહી ગયો.
ભૂંગળો પીધો, ભૂંગળો જ પીધો તરીકે ખાલી. બાકી કાંઈ
જો આપણું ટોળું આગળ આવેલું જાય છે, ભેહું નહીં માણા હે એમાં તાર મમ્મી હોય છે, મારા મમ્મી હોય છે અને એક કોક છે બીજું.
બધા
તો હાલો પેલા તો આજ મેલડીમાં જવાનું છે, પછી જવાનું છે મેળામાં, કાં તો પેલા મેળામાં જવાનું છે એ કઈ ખબર નહીં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મેલડીમાં પેલા લાગે રખાય નહીં એટલે પેલા મેલડી.
જો તો ફાઇનલી ભાઈ જો આપણે મેળે પૂગી ગયા છીએ. મેળે ને પૂગ્યા પણ જે દરિયા પૂગ્યા છીએ. જો ઉભા રહે તો લાઇટ ફૂલ કરી નાખું છે. હાલો ઓકે. ને તો આ ભાઈ માવો બનાવે છે મારી હાટું મસ્ત મજાના.
અમિતભાઈ નો
તો હા ઓલા તો બધી ભીંગોર પૂગી ગયા આગળ. આપણે જઈએ. હાલો તો બધા અહીંથી કૂદકા મારેલા હે કે આ છે આ હે ના પગલા હે સિંહના હાવીસની.
આવી ખૂટ્યા ના હેડો
હાલો ફાઇનલી આપણે પૂગી ગયા દરિયે. ચલો હાલે ગાય ગાય ઓલા તો આગળ ભાગી ગયા.
આવું
હાલો હવે આગળ હારવાર થવાનું છે હવે એની. હા ઓલા આપણા માણા તો દેખાતું કોઈક ન દેખાતું કોને ખબર, પણ આપણે હવે પૂગી ગયા ફાઇનલી. એટલી મહેનત પછી પણ હજી અમે જુઓ હજી અમે એટલા હારવાર જા ને પણ તોય અમે હજી વાહે છીએ જો ઓલાથી.
માઉન્ટ આગળ હાલો ને મજા આવી.
અહીંયા હવે મસ્ત મજાની રીલો બનાવશું બે ચાર ઇન્સ્ટાની બનાવી તો
મજા આવી.
કેટલા ઓલા તો ભીંગોર બધી ઝૂમ કરું. હુઈ હુઈ પૂરું પૂરું ઝૂમ કરી નાખ્યું ભાઈ. ઓ તો ફાઇનલી ભાઈ જો અત્યારે અમે એમ આગળ આગળ નહીં પણ મારે વાહ લાલા જઈશું હું નંકી છો. અને ઓલા બધા પૂગ્યા છે તો દેખાતા ને તો મસ્ત મજાના. અમે તો એકલા એકલા આગળ આગળ નહીં પણ પાછળ પાછળ વહેલા રહી છીએ. જો ભાઈ સાહેબ મારા તો લાટ છે ગાડીઓ આમથી આવે ને આ બધી. તો હાલો ભાઈ ઓલાને પેલા આમ જઈએ પછી એની હારે વિડીયો કન્ટિન્યુ કરીએ. દોડી હાલ
કેટલા કરો
ચપ્પલ નિકાલા જાય.
ચલો
ચલો મેલડીમાં નામ મંદિરે દર્શન કરવા.
ઓહ, ઓલા બધા આગળ થઈ ગયા, ખંધો ખંધો થાય છે. આપણે એની હારવાર હારવાર વિડીયો બનાવી.
એ ભલે એ સુમીર
હાલ હાલ, ચલો હાલો. ઓલો કે પાટલા ખરી ગયો એને. ઓ મેડીમાનું મંદિર કાંઈ હોય તો ખબર નથી, પણ અમે જાય છીએ.
આટલું મરી ગયું.
પાટલું થઈ ગયું. ઓલા આપણે ગાડી હલવાની. ઓ my God, પેણામાં ફસાણી ગાડી. ઓ ભાઈ ભાઈ,
આ દીપડા ખબર હો,
દીપડાને નહીં કૂતરા.
દીપડા હે,
હા હે ને, કોમેન્ટ કરી દેજો કૂતરાના.
દીપડા
તો હાલો ફાઇનલી
હે, દીપડા હે, દીપડા હે.
દીપડો દીપડો કિરમાં દીપડો આવી તને લઈને ગયો, આ ખબર નહીં પડે. હાલો તો
ગૈસા મને ખબર છે કે એમને દીપડાનો પગાર કરી છે.
એને દીપડો જોઈ લીધો છે. મેં તો એમ કે તો અહીંયા ગાડી હલવાની છે. તો આમાં ગાડી લઈને આવે કેમ હાલે? ઓલા ને હારવાર લઈને વિડીયો બનાવી. હાલો તો મેડી પકડી જવા રસ્તામાં હાલ્યા દઈ છે બધા. હા, બધા અલગ અલગ. જો આમ ઓલા બે બાપ દીકરો આમ જાય છે. જો આમાં આવ્યા પાછા. તો આમ ઓલે ઓલે ઓય બાપા, લાઈટ ઓછી કરવી પડશે થોડીક. હું હરખો આવું ને આવતો તો હરખો આવું, બહુ સારો આવું. તો આમ આમ પબ્લિક આમ જાય છે તે મેળા. ભાઈ પામ હરખી કરવી પડશે મારે. આમ જઈ વાહે લાવે. હા, દરિયામાં જાય. હાલો અંકી જા. એલા તો આપણે ભાઈ મારો મોટો સારો આવે ને
એક નંબર જકાસ.
ઓલો એ તલકી વિડીયો આપણે આ મારા સપ્પલ લઈ લે, હાલે લઈ લે. હવે સપ્પલ કાઢ નાખે આપણે. પહેલા પાછા હતા એમને. હા, મમ્મી આયલા હવે આવો બી. અરે ઓ my God, અલગ અખંડ મોજો. ઓલા ઓલા મોટા બ્લોગર ને લઈ આપણા બ્લોગમાં ગઈ. કેમ ગોમાં ગોમાં આવી જાય કોણ? હા હા, હવા નીકળે છે.
એનો વિડીયો બંધ કરી દીધો અહીંયા. તો ઓ મોજ જ લગાવો ભાઈ ભાઈ. આ ફોનમાં વાત કરવામાં લાગી. ચાલો આપણે પૂગીએ હવે. ફાઇનલી ભાઈ તો આપણે અડધે પૂગ્યા છીએ. હવે અહીં બોટ આવી. આ ભાઈને હાથ પકડીને હાલો જાવ છું. આ તો બોટ જોવા આવી ગયા. હાલો તો જાય બોટ જોવા. ના પડે ને, ના પડે ભાઈ, ભાગ તારા કે ભાગ આમ તો આમ ના પડે ઓલા. હાલે
અને અંકિતભાઈ થાકી ગયા છે.
હાલે બે ને તારું હાલો. ઓલું ટોળું તો થાકતું જ ને હારે ઊભું જ ને રહેતું તય તય. હેલો જાય હેલો જાય.
ઘણું હાલી ગયા છે આમ ગણી ને તો પાંચ છ કિલોમીટર હાલી ગયા નહીં, પાંચ છ નહીં, આઠ જેટલું થઈ, આઠ કિલોમીટર હાલી ગયા.
બે ત્રણ કિલોમીટર ની માથે ઘણું હાલી ગયું. તો એ આવતું નથી આવતું ને હાલી ના.
હજી એટલું ડબલ હાલવાની છે.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેતા આપણે જઈએ છીએ ના મેલડીમાં. મેળો તો આવી ગયો રત્નેશ્વરનો.
નાથી મેળો રે કરવા દીધો હરખો દે.
પેલા જવાનું છે મેલડીમાં, પછી જવાનું છે પાછું મેળામાં.
હજી પેલા હેને હજી પાછું હાલીને બધાને લવરાવવાનું હે.
પાછું આમાંથી ને આમાંથી હાલીને લાવું. ઘડીક ચપ્પલ કાઢવા પડે ને ચપ્પલ પાછા પહેરવા પડે ને.
કાકો
હવે જે
એ ઓલા શીપડા પર કેવા છે?
શું છે? ઓ my God, મચ્છી ભાગો. વિડીયોમાં ઉતારાય નહીં બહુ બધું કટ કરી નાખી. પહાડ આવ્યા ભાઈ સાહેબ. વિડીયો બહુ મોટો થઈ જાય પણ હાલ છે, જોઈ લેજો પૂરેપૂરો. હા
મારી હો તને
હા ઓહો હો હો. આ મસ્ત વાતાવરણ હો અંકિત, આયા મસ્ત વાતાવરણ આવે તો દરિયો મસ્ત મજાનો હોય.
ના ના, ઓલા પડે ઓલા
એનો આવી ગયો પાછો.
રોટી કે
ફોટા બોટા એને પડ્યા, ખાલી વિડીયો જ બનાવી હતી. આ આ આ આ પાર્ટી તો ઠાકતી ને આવડે. આ તો ઠાકતી જ નહીં. એકા તો એકા
મારે માવો બનાવી મારે તો પૂછા કરા માવો બનાવી.
એને તો માવો ખાવો દીકરો. આમ હજી કેટલું આગું હે? ચલો માં બી તો હાવ વાહે રહી ગયો ભાઈ. હાવ ઠાકી જઈએ. હાલો હો ભાઈ, ઢેકણ સડવાની ચી પાછી નવી તૈયાર એ મેલડીમાં.
નાના નાના બાળકો છે.
ઓ મજાનો દૂર ઉપરથી ફોટો પાડવાનો હે.
ઓહો ફાઇનલી પૂગી ગયા. જો એ તું પસાડી પસાડા તા બે વખત પીડી હારી ને તોય હેઠે ને બે દીધો. એ ઈશાન થાકી જો, થાકી જો કે? હા, એક હજી ને થાય કરો એ માથે આવવાનું તો. તો ફાઇનલી ભાઈ તો આપણે મેડીમાં પૂગી ગયા છીએ એટલા.
તો ફાઇનલી અત્યારે મેં મેલડીમાં પૂગી ગયા છીએ દર્શન કરવા.
એ આ રીતે વિડીયો ઉતરે. આમ બહુ ઝાઝું અઘરું પડી ગયો પણ
ફોટા રે.
હા દર્શન કરી લો. હા, એટલે આપણું ટોળું છે ને માનતા હતી કે ખેની માનતા હતી એમ કે ખબર હે કે એમાં અઘરા ટોળું આવ્યું છે, એમાં તો વિડીયો નહોતો ઉતર્યો.
કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો.
વાહ, આ ઈશાનને તેડીને મેં
હું તમને પાડી મોકલી દે. હાલો તો ઉભા રહેવા મળો ખાલી. હાલો
હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા,
અહીંયા તો
તો ફાઇનલી ભાઈ તો અત્યારે આપણે અત્યારે લગી ફોટા પાડતા હતા અને હજી ઓલા બધા પગે લાગે છે, પગે લાગે
તો મેલડીમાં મંદિરે ફાઇનલી અમે પૂગી ગયા છીએ અને એમ કે બધા નગર દર્શન કરે છે.
દર્શન કરે છે. તો આપણે આ બધું એ ફોટા પડવા તો હાલો હા તે ખારું મસ્ત લોકેશન ગોતીને ફોટો પડવા જઈએ આમ.
એક નંબર લોકેશન છે.
હા, એ મસ્ત છે. હાલો તો વિડીયો તો ફાઇનલી ભાઈ તો આપણે હવે ફાઇનલી નીકળી ગયા છીએ મેડીમાં અહીંયાથી પગે લાગીને. હવે પતલો પતલો રસ્તો હે ને એમાં બધા હાયલા જાય. આ કઈ ખેલ કરતો હોવા હે તો આ તો બહુ ખોટા ખેલ કરે. હાલે તું માવો હે ઘડીક વાર એને માવો બનાવવા આપ દો.
એ મન ભાવ મને પેલા
જો બધા હાયલા જાય છે. ઓલા ખરે તો આમાં હું હાયલો હતો ને ઈશાનને તેડવો પડ્યો હો. એમાં ભાઈ હાથ એટલો દુખે ને વાત પૂછો માં. ને વિડીયોમાં એટલે સુધી જોતા હોય જોયા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, તો થોડીક આપણી યુટ્યુબ ચેનલ હાલી જાય થોડીક વાર, થોડીક હાલી જાય. હાલો હજી તો મસ્તનું લોકેશન આવશે. નાઈતી વિડીયો નતો બનાવવાનો, નાઈતી અડેલો તો. હાલો આગળ આગળ જોવો. તો ફાઇનલી ભાઈ તો આપણે દરિયાની મોજમાં રહે છે. જો પવન લાગે. આવે. તો ફાઇનલી ભાઈ તો આપણે મેળેથી ભાગ્યા છીએ ને બહુ પવન આવે છે ને પાટો માંગીને પાટો ઉડાડી દીધો. મારો અવાજ આવતો હોય ન આવતો હોય કોને ખબર પડે. તો હવે આ ટોળકી બધી ખાવાની તલાશમાં હતા, પગે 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 લાગ્યા ને પેલા ખાવાની તલાશમાં હતા તો લગી માળા પાણી પવન અવાજ મારો આવતો હોય કે ન આવતો હોય કોને ખબર પડે. ખૂબ મોજ આવી. છેલ્લે છેલ્લે દરિયામાં હાલતા રહી એટલે એક રીલ બની જાય તો.